એકવાર શ્રીજી મહારાજ પાણસોરા થઈ વડતાલ જઈ રહ્યા હતા. રસ્તામાં ડડુસર ગામ આવતું હતું. શ્રી હરિએ એક ઘોડેસવાર દોડાવ્યો અને ગલુજીને માર્ગમાં જ દર્શન કરવા આવી જવા જણાવાયું. ઘોડેસવારે ગલુજીને સંદેશો પાઠવ્યો અને આંગણામાંથી જ પાછો વળી ગયો. બરાબર તે જ વખતે ગલુજીના ઘરડા માતુશ્રી દેહ મૂકી ગયા હતા. આથી ગલુજીના ભાઈઓ મૂંઝવણમાં પડી ગયા. ગલુજી બોલ્યા કે માવડીની દેહક્રિયા કરવા રહીશું તો શ્રીજી મહારાજ નીકળી જશે, તો ફરીને આવો લાભ નહીં મળે, માટે દેહને ઢાંકીને રજોટીએ મૂકી દઈએ એમ નક્કી કરીને એ કામ સત્વરે થયું. કોઈને હૈયેથી મરણપોક પડી નહીં. ડોશીને ઝોળીમાં બાંધી ઓરડામાં રજોટીએ મેલીને એ ઓરડાને સાંકળ વાંસી દીધી. ઝટપટ સબોળા સ્નાન કરી સૌ પવિત્ર થઈ બ્રાહ્મણોને બોલાવી રસોઈની તૈયારી કરાવી દીધી. પછી શરણાઈવાળા અને ઢોલ વગાડવાવાળાઓને ડડુસરને પાદર ઊભા રાખ્યા. સંઘને લઈને શ્રીહરિ પધાર્યા. ડડુસરને પાદર ઢોલ ઢબુકા શરણાઈના સૂર રેલાયા. ભક્ત ગલુજી શ્રીહરિના ચરણોમાં પડી ગયા. શ્રીહરિને ગલુજીએ કહ્યું કે પ્રભુ, આપ પધાર્યા છો તો મારા ધન્ય ભાગ્ય છે. જમવા ટાણું છે માટે જમાડ્યા વિના તો જવા નહીં દઈએ. સર્વ સુજાણ શ્રીહરિએ મુક્તાનંદ સ્વામી તરફ જોયું. સ્વામી, શું કરશું? મહારાજ, એમનો ભાવ છે તો જમીને જઈએ. ભગવાન શ્રીહરિનું ફુલેકું ગામના શેઠની ડેલીએ વીરમું. અહીં તેમનો ઉતારો રાખ્યો હતો. શ્રીહરિએ ગલુજીને કહ્યું કે તમે જાઓ અને રસોઈની તૈયારી થઈ જાય એટલે અમને તેડવા આવજો. ગલુજી ઘેર આવ્યા. બ્રાહ્મણો પાસે રસોઈ કરાવવા લાગ્યા. થોડી વારે રસોઈ તૈયાર થઈ ગઈ ને ગલુજી દોડતા મહારાજને તેડવા ગયા. મહારાજ તથા સંતો પાર્ષદો આવ્યા. પ્રભુના ચરણો ધોઈને બાજોટ પર જમવા બેસાડ્યા. બ્રાહ્મણોએ મહારાજને પીરસ્યું. સંતો તથા ભક્તો મહારાજના દર્શન કરવા સામે બેઠા. શ્રીહરિને આજે થાળ જમવાની ઉતાવળ પણ જબરી હતી. મુક્તાનંદ સ્વામી આજે શ્રીહરિને જમવાની ઉતાવળ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા હતા. આટલી ઝડપ શ્રીહરિએ કદી કરી ન હતી. શ્રીહરિએ ચળું કરતાં જ કહ્યું કે ઝટ જમવા બેસી જાઓ, આપણે મોડું થાય છે. સૌને જમાડી દીધા, સૌને પીરસ્યું. મહારાજે કહ્યું કે બધા ખૂબ જમજો, ગલુજીનો ભાવ જબરો છે. આજની રસોઈમાં જાણે અમૃત ભર્યું છે. શ્રીહરિએ સૌને ખૂબ આગ્રહ કર્યો. જમી રહ્યા પછી ગલુજીને પૂછ્યું કે અમે જઈએ? તેણે તરત જ બે હાથ જોડ્યા કે હા મહારાજ, પધારો. એમ કહી પોતે પણ શ્રીહરિને વળાવવા સાથે ગયા. પાદરેથી શ્રીહરિએ ગલુજીને પાછા વાળ્યા અને કહ્યું કે ગલુજી, તમે હવે જાઓ, તમારું અધૂરું કામ બાકી છે તે પૂરું કરો.
ગલુજી પગે લાગીને ઘર તરફ પાછા વળ્યા. રસ્તામાં મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું કે મહારાજ, આપે ગલુજીને પાછા વાળતા કહ્યું હતું કે તમારું અધૂરું કામ પૂરું કરો, એ વાત સમજાણી નહીં. તેમનું કયું કામ અધૂરું છે? મહારાજ આ વાત સાંભળીને હસ્યા અને બોલ્યા કે સ્વામી, ગલુજીએ આજે જે કામ કર્યું છે તે બીજા કોઈથી ના થઈ શકે. મુક્તાનંદ સ્વામી હજુ ના સમજ્યા. ગલુજીએ સૌને જમાડ્યા. રસોઈ તો સાદી હતી પણ સ્વાદ ઘણો હતો. રસોઈમાં એવી કોઈ નવીનતા નહોતી. સ્વામીને વિચાર કરતા જોઈને શ્રી હરિએ કહ્યું કે સ્વામી, શંકા તો નહીં થાય ને? એમ કરીને બોલ્યા કે આપણે ગલુજીને સમાચાર મોકલા એ જ વખતે એમના માતુશ્રી ધામમાં ગયા. ગલુજીએ એમના શરીરને ચોફાળમાં બાંધી ઓરડામાં રજોટીએ મેલાવી દીધું. પછી સ્નાન કરી આપણી પાસે આવ્યા અને આપણને જમવા માટે આગ્રહ કર્યો. પછી ઘેર જઈ રસોડું પાણીયાળું પણ ધોઈ નાખ્યું, બેડા ઉટકાવીને નવું પાણી ભર્યું અને બ્રાહ્મણોને બોલાવીને રસોઈ કરાવી અને આપણને જમાડ્યા. મુક્તાનંદ સ્વામી કહે કે મહારાજ, એવું કાર્ય કર્યું? મંદ મંદ હસતા મહારાજે કહ્યું કે અહો દરબાર ખરેખરા મહિમાવાળા કહેવાય. એની આવી નિષ્ઠા હોય તે જ લોકલાજનો ત્યાગ કરે, બીજાને કુટુંબ ધર્મ આડો આવે. એ પ્રમાણે ગલુજીની મહારાજે બહુ પ્રશંસા કરી અને સ્વામીને કીધું કે સ્વામી, આવું તો ગલુજીથી જ થાય, પણ બીજાથી ના થાય. મુક્તાનંદ સ્વામી પણ અહોભાવમાં લીન થઈને ગલુજીની નિષ્ઠાને સાંભળી રહ્યા. ભગવાન સ્વામિનારાયણે વચનામૃત લોયા પ્રકરણ 3માં કહ્યું છે કે જેને ભગવાન અને સંતનો મહાત્મા જ્ઞાને સહિત નિશ્ચય હોય તેથી ભગવાનને અર્થે અને સંતને અર્થે શું ન થાય. એમ કહીને સર્વે સંતો ભક્તો આગળ આ હરિભક્તની વાત કહી. એમાં ગામ ડડુસરવાળા રજપૂત ભક્ત ગલુજી ઇત્યાદિ સત્સંગી તેમણે ભગવાનને અર્થે અને સંતને અર્થે જે જે કર્યું તેને વિસ્તારીને શ્રીજી મહારાજ કહેતા હવા. અસ્તુ. જય સ્વામિનારાયણ. સત્સંગ સાગરના મોતીમાંથી.